મિત્રો, આ દરું લઈ આવ્યા છે ડોંગરનું. આ જો, આ ડોંગરનું દરું લઈ આવ્યા છે કાલે, એટલે આજે રોપવાનું છે. અહીંથી પછી ટોપલામાં ભરી ભરીને. મિત્રો, ગલકોની શાક ને ખીચડી બનાવીએ છીએ. આ ગલકા હવામાં પેલો આવેલો લારીવાળો, સગડાવાળો, એની જોડેથી ગલકા લીધા અને ખીચડી બનાવી છે. ગલકોની શાક ને ખીચડી બનાવીને ખાઈને પછી જવા કરીએ ડોંગર રોપવા. ડોંગર રોપી દઈએ. વહરાત બરાબર પડ્યો, રાતે પડ્યો, હમણાં પડે છે, ચાલુ થઈ ગયો હવે વહરાત. એ કેવું, મતલબ ત્રણેક ચારેક દાડા અસલ કોળું કાઢ્યું, વરાપ આવેલો, મસ્ત આવેલો, અને પાછો રાતથી ચાલુ થઈ ગયો. બરાબર રાતે પડ્યો, આખી અડધી રાતનો ચાલુ થઈ ગયો, થોડો થોડો થોડો, પણ સવારે બરાબર ઠોકી આવેલી પાછી. એટલે વહરાત ચાલુ થઈ ગયો છે. પણ હવે હવે ડોંગર તો એમ જ રોપવાની, વહરાતમાં જ રોપવાની, એટલે એને પાણી જ જોઈએ ભરેલું. મોટર ચાલુ કરી છે, એટલે આખું ચાયડું ભરી દઈએ. ચાયડું ભરીને પછી ડોચી નાખીને રોપવા બાજીએ. દરું લઈ આવ્યો અમે કાલે, કાલે દરું લઈ આવ્યો છે, એટલે આજે રોપી દઈએ પછી. પણ હજુ મજૂર નહીં કરવાનો, મજૂર કાલે કરશું. એક મજૂર કરવાનું છે, વધારે નહીં કરવાનું, કારણ કે અમને પારીઓ બનાવીને બધું રાગે પાડવાનું, એટલે એ પાછું અડધો દાડો એમાં નીકળ્યા હતા, પેલા બેસી રહી, એની કરતાં બધું આપણે તૈયાર કરેલી હોય. આ મજૂર બોલાયા હતા, રોપવા બાજે સીધું એમ. તો ચાલો મિત્રો, અમે હવે ખેતર જવા કરીએ છીએ. તેથી દરું પેલે મેકેલો છે હું બાતરે, તેથી પાછો તે ઉસકી જવાનું છે બધું. ટોપલામાં ગાળી ગાળી લઈ જશું. એ તો મોટું ડાલું છે અમારે, તો ડાલામાં ગાળી ગાળી તે ખેતરમાં નાખી દઈશું, પછી રોપશું. મિત્રો, આ દરું લઈ આવ્યા છે ડોંગરનું. આ જો, આ ડોંગરનું દરું લઈ આવ્યા છે કાલે, એટલે આજે રોપવાનું છે. અહીંથી પછી ટોપલામાં ભરી ભરીને લીજીએ ત્યાં આપણા ખેતરમાં ચાયડીમાં. ટોપલું લઈ આવે, ટોપલું ટોપલામાં ભરી ભરી આ ડાલામાં લીજીએ અને રોપવા બાજીએ. લાઇટ આવી ગઈ છે, પાણી ચાલુ કરી દીધું છે, એટલે ચાયડું આખું ભરી દઈએ. ભરીને પછી એને હમારી ફેરવશું, ઘીશું, એટલે બધું રગડી કરીને પછી રોપવાનું ચાલુ કરી દઈએ. અને એમ તો વહરાત આવે જ છે બરાબર. જોવા રાતે હું થોડો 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 પડ્યો, પણ તો એ પાણી ભરવું પડશે. પાણીમાં સુકાઈ ગયેલું છે, સુકાઈ ગયેલું એટલે લીલું જ છે જો કે, પણ એને પાણી ભરેલું જોઈએ એમ, એવા રોપવાનું હોય. એટલે આપણે મોટર ચાલુ કરી દીધી છે, એટલે રોપવા બાજીએ. મજૂર નહીં કરવા, ઘેર ઘેર રોપવાનું છે, મજૂર નહીં કરવાનું અમને. આ પાછો વરસાદ ચાલુ થઈ ગયેલો છે. વચ્ચે બે કે ત્રણ દિવસ થોડુંક કોળું કાઢેલું, ત્રણેક દિવસ વરસાદે કોળું આપેલું. આ પાછો ચાલુ થઈ ગયો છે. રાતે ખાસો બધો પડ્યો અને હમણાં ચાલુ થઈ ગયો છે થોડો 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 થોડો. હવે આજે ડોંગેર રોપવાનું ચાલુ કરી દઈએ. બે દિવસ થોડું થોડું રોપશું અમે ઘેર ઘેર જ, જે રોપાઈ દે.
મજૂર મજૂર બસો અઢીસો રૂપિયા મજૂરી લઈ અને કોમ હવે લાઇટ આવે નવ વાગે, એટલે એને પાછું એક ક્યારું ભરતે બે કલાક થાય, બે કલાક એવો બેસી રહે તો નહીં. એ તો બધું પોણી બોણી ભરીને તૈયાર કરી રાખેલું હોય તો આ મજૂર ચાલે. એટલે આપણે ઘેર ઘેર રોપશું, જઈ રોપાય તો બે દાડા ત્રણ દાડા થશે, રોપી દઈશું. એ તો આ પારીઓ ત્રણ એક પારીઓ નાખીએ છે, ચારેક પારીઓ, ત્રણ ચાર પારી આમ આડી નાખવાની છે, બાકી નહીં નાખવાની. આ અમને પોણી ભરાઈ જવા દઈએ. મોટર ચાલુ કરી છે, પેલી બાજુથી પાણી આવે છે, ભરાતું ભરાતું ભરાતું, એટલે આખું આ આખું ચાયડું ભરી દઈએ, આખું ચાયડું ભરી દઈએ. આ પારી નાખી જોવા, આ રીતની પારી નાખી દઈશું. પછી જેમ ભરાય તેમ તેમ સલી સલીને જશે આ બાજુ, આ બાજુ નીચેનો ભાગ છે એટલે ભરાઈ જશે. અને વહરાત ચાલુ થઈ ગયો છે, એ તો વાંધો નહીં, ડોંગર તો વહરાતને જ રોપવાનું હોય એટલે એને પાણી જ જોઈએ તો રોપશું. ડોંગર રોપવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. હવે જો આ અમે ડોંગર રોપવા બાંધ્યો છે, ઘેર ઘેર જ રોપીએ છીએ, કોઈ મજૂર વજૂર કર્યો નહીં. આ દક્ષા ઘેર જાય છે અને આવશે પાછી, અમે આ રોપીએ છીએ, પોણી લેવા જાય છે. હવે જો અમને ચાલુ કર્યું છે, પોણી ભર્યું પણ પાછું બંધ કરી દીધું. પછી વધારે પોણી ભરી દઈએ ને તો પછી દરું બુડી જાય, દેખાય જ નહીં. એટલે કહું ઓછું ઓછું ભરીએ, પહેલાં એકવાર રોપી દઈએ, મૂળા ચાલુ થઈ જાય પછી આખું ભરી દીધું ચાયડું ચાલશે. એટલે અમને થોડુંક પાણી ભર્યું છે અને રોપવાનું ચાલુ કરી દીધું છે. મેં એમાં એમાં અને આવ્યો એમ કરીને અમે ત્રણ ચાર જણથી રોપીએ છીએ. એ તો રોપશું, બે દાડા રોપશું તો રોપી દઈશું. આપણે ઘેર એટલે મજૂર મજૂર કરવાનો નહીં, મજૂર હોય તો આપણે લગાતાર કોમ કરવું પડે ને, શાંતિથી કર્યા કરશું. જો આ આ દરું વહેલાવ્યો ટોપલે ટોપલે. હવે મેં પાછો લઈ આવું, એક ટોપલું ભરી લાવું, દરું ત્યાં મૂકેલો છે આપણે ત્યાંથીનું મોબા નીચે મૂકી રાખ્યો છે, તેથી લઈ આવું પાછો અને આવી રોપે છે. જો અસર રોપવાનું છે મસ્ત. પહેલું ખેડ નાખેલું, બે વખત ખેડ નાખેલું એટલે જમીન એકદમ પોચી જ છે. એટલે પારીઓ બાંધી દીધી અને પાણી છોડી દીધું. પાણી થોડુંક એમ સબસબિયા જેવું રાખ્યું, પાણી વધારે નહીં ભર્યું, એટલે મસ્ત રોપવાનું લાગે છે. જો ઘા બા કશું નહીં હવે, બધું ઉખેડ નાખ્યું. ઘા હતું અંદર તે ઉખેડ નાખ્યું, ઉખેડીને બધું બહાર નાખી દીધું. હા, અને વહરાતનો ઝાપટો આવ્યા કરે છે, વહરાત આવે ને જાય ને એમ થાય છે, પણ એટલો બધો મંડાયો નહીં વહરાત, એટલે સારું છે. જો આખા ગામમાં અમે જ પહેલાં રોપીએ છીએ, હજુ કોઈ રોપતું નહીં અમારા ગામમાં.
પછી વરાપ બરાબર કાઢશે તે વખતે પાછું બીજું કોમ કરવાનું થશે, એટલે ડોંગર પહેલાં રોપી દઈએ મેં કહું. એટલે ડોંગર રોપીને પછી કપાસ નીંદવાનું પાછું ચાલુ થશે. તો આ વળી આ જો આ કપા મેં આ નીંદવાનું થઈ જ ગયેલું છે. પેલા બાજુ મોટા કપા છે. આ જો આ બાજુ ગાડીઓ ભરાય છે. આ કેનાલ છે, આપણા ખેતરની બાજુમાં કેનાલ છે. આ કપા છે બધા નાના નાના, એ નીંદવાના છે અમે. પણ પેલો ડોંગર રોપી દઈએ બે ત્રણ દાડા પછી, પછી વરાપ કાઢે એટલે નીંદવાનું ચાલુ કરવું છે. કલાકડું બલાકડું મારી દઈશું અમે. આ જે દેખાય છે ને આ નાના કપા છે, પેલી બાજુ મોટા છે. એ નીંદવાના થઈ ગયેલા છે, પણ હજુ નોના ગા બી નોનું છે અને કપાસો નોના છે, એટલે હજુ વાંધો નહીં આવે. જો
આ હોમે રેતીનો સ્ટોક છે. આ આ બહુ દેખાય એને વટીને આ રેતીનો સ્ટોક છે.
એ એ.
જેસીબી ચાલે છે આ હિટાચીને. રેતીનો ઢગલો છે મોટો. આ બધા ખટારા લાઈન પડ્યા છે, એ રેતી ભરવા આવે છે. નદી બંધ થઈ ગઈ, એ અહીંથી ભરે એવું છે. નદીમાં હમણાં પાણી આવી ગયું એટલે બહાર ઢગલા મારે, સ્ટોક કરે, ધીમેથી પછી ભરે. જો એક પેલો ઢગલો છે, આ એક આ એક આવ્યો આપણે અહીંયા છે આયરો. આ આ જેસીબી, હિટાચી ત્રણ ચાર વાહન લગાવ્યા છે. વાહ વાહનોની લાઈન છે બરાબર, એટલે ભરશે.